સદગુરુ દોલતરામ મહારાજ કી જય. સદગુરુ ધનજીરામ મહારાજ કી જય. સદગુરુ વિરમદાસ મહારાજ કી જય. સદગુરુ જયંતિરામ મહારાજ કી જય. પધારેલા દરેક ગુરુ સંત મહાકાળી માત કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આજે ગુરુ પૂર્ણિમાના પાવન અને પ્રસન્ન દિવસે આપ સૌના ચરણોમાં આ દાસના જય ગુરુદેવ. ધન્યવાદ છે આ બે મહાપુરુષોને કે છેલ્લા ઘણા બધા સમયથી આ વિસ્તારની અંદર એક એવો ધર્મનો નેજો ફરકાવી અને ધર્મના માટે સતત, આ જીવોના ઉદ્ધાર માટે સતત રાત અને દિવસ પુરુષાર્થ કરી અને આ કળિયુગના માનવીને કંઈક એવો સદમાર્ગ આ ભવસાગરમાંથી તરવાનો જે સાધન બતાવી રહ્યા છે, જે માર્ગ બતાવી રહ્યા છે, એવા આ બંને મહાપુરુષોના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. પાછળ બહુ અવાજ થાય છે, બહેનોને વિનંતી કરું શાંતિ રાખો. અને આ બધું તો જોકે રહેવાનું, કારણ કે ખટાપટમાં ગોળાને પાણી પાવાનું છે આપણે બધાને. કેમ કે એક તો આપણે બધા આયા છીએ કળિયુગના સમયમાં, જોકે સમય સતયુગના કરતા પણ સારો છે કે સતયુગની અંદર હજારો વર્ષ તપશ્ચર્યા કરવી પડતી અને વર્ષો સુધી ગુરુના સાનિધ્યમાં રહી અને ત્યાં સેવા પણ કરવી પડતી, અને ત્યારે આપણને કંઈક અંશે ગુરુ મહારાજ એકાદ શબ્દ અથવા રામ કે કૃષ્ણ 12-12 વર્ષના વાણા વહી જાય ને ત્યારે ગુરુ મહારાજ કી કે બેટા તું આ નામની માળા કરજે.
જ્યારે અત્યારે તમે વિચાર કરો કે સતલાસણા એમને ગંજ બજારમાં આવ્યા હોય અને એમ થાય કે ધનજીરામ મહારાજ કે વિરમદાસ બાપજીના શરણે જાવું છે, તો જેવા ગયા અને ત્યાં જે કઈ વસ્તુ જોઈએ એ તાત્કાલિક એ જ ઘડીએ મળી જાય. એવું પણ નહીં કે બેટા તું કાલ આવજે કે 15 દિવસ પછી આવજે. એવું પણ આપણે કર્મ લઈને આવ્યા છે કે પરમાત્માની જે કઈ પ્રાપ્તિ, આપણા સ્વરૂપની જે અનુભૂતિ આ મહાપુરુષો આપણને તાત્કાલિક કરાવે છે, જેના માટે આપણે રાહ જોવી પડતી નથી. કેમ કે આ તો કળિયુગ છે અને તમને ને મને એ ખબર નથી કે આપણે કેટલા શ્વાસ રામને આ રમકડાની અંદર કેટલી ચાવી ભરી છે ને એની આપણને ખબર નથી. અને ગંગા સતીએ કીધું કે વીજળીના ચમકારે પાનબાઈ મોતીડા પરોવો, નહીતર અચાનક અંધારું ક્યારે થઈ જશે એ તમને ને મને ખબર નથી. અને માટે આ સંતો આપણને જગાડવાનું કામ કરે છે કે હે જીવ, તું પામર દશાની અંદર જીવી રહ્યો છે, માટે તું તારા સ્વરૂપની અંદર જાગી જા. સ્વરૂપનો અનુભવ, આત્માની અનુભૂતિ, આત્માની ઓળખાણ, અને કદાચ એમ કહું કે આત્માનું દર્શન. કોઈ એમ કે કે આત્મા જોઈ ન શકાય, ના, ખોટી વાત. જો એવું હોત તો મીરાએ શું કીધું કે તારા આત્માને ઓળખ્યા વિના લખ 84 નહીં મળે. જય ગુરુદેવા, જય ગુરુદેવ. કારણ કે મીરાએ ઓળખ્યો, એને નક્કી કર્યો. જય ગુરુદેવ બેન. એને નક્કી કર્યો અને પછી એને વાત કરી કે આ આત્મા ઓળખાય છે, માત્ર અનુભવ નહીં, અનુભવ ખરો પણ એ ઓળખાણ, એ ઓળખાય પણ છે. અને હું તો એટલા સુધી કહી દઉં કે આપણા સનાતન ધર્મના મહાપુરુષોએ અને આપણા શાસ્ત્રોએ કદાચ એની ઉપર ઓગળી પણ મૂકી દીધી છે કે હે જીવ, તું આ પંચભૂતના શરીરમાં આ જગ્યાએ તું બેઠેલો છે, આ તારું રૂપ છે, આ તારું સ્વરૂપ છે, આ તારું નિજ નામ છે. એટલા સુધીની સમજણ જો આ મહાપુરુષો આપણને આપે, પણ કળિયુગ છે એટલે આપણને શું છે, આ જે કઈ ચામડાની દ્રષ્ટિ આપણને આપી છે પરમાત્માએ, એટલે એક આદત પડેલી છે કે આ ચામડાની દ્રષ્ટિને એક એવી આપણે આદત પાડી છે કે એને ચામડું જ દેખાય, પણ ના, થોડા ભીતરની અંદર અંદર ઊંડા ઉતરો તો આજ ચામડાની દ્રષ્ટિએ તમને છે ને ઘટોઘટની અંદર રામ દેખાશે સાહેબ. અને આજ દ્રષ્ટિ મહાપુરુષોએ એને નક્કી કરેલું છે. અને જેના વડે નક્કી થયો પછી એના જ્ઞાન ચક્ષુ, દિવ્ય ચક્ષુ એને કીધા છે. વધુ સમય ન લેતા અહીંથી એક વાણી ગુરુ મહારાજના આ મહાપુરુષોના ચરણોમાં વંદન કરું છું. સદગુરુ તુમ જાનત હો તુમ લગ મેરી દોડ દો. સદગુરુ તુમ જાનત હો, સદગુરુ તુમ જાનત હો તુમ લગ મેરી દોડ. જૈસા કૌવા જહાજ કા મુઝે और न સુઝે. જૈસા કૌવા જહાજ કા મુઝે और ન સુઝે. તો સસ્ત ચટકો લાગ્યા વિના ક્યાંથી મળે કીર્તાર? તો સસ્ત ચટકો લાગ્યા વિના ક્યાંથી મળે કીર્તાર? એ કૈયળની ભમરી બને ઓલા રહે કેટલી વાર. એ કૈયળની ભમરી બને ઓલા રહે કેટલી વાર. જો મહાપુરુષને તો કહી દીધું કે જો ભમરી એક ઈયળ જો ભમરી બની જતી હોય તો આ નરને કેટલી વાર લાગે? પણ ના, એવું નથી. જો ચટકો ન લાગે ને તો એક વખત 84 લાખ યોની નહીં, 10 વખત ફરી જો ને તો એ મેળે ના પડે. જો દુર્યોધનની ફરી, રાવણની ફરી, હિરણ્યકશ્યપુની ફરી, અરે જેની આગળ સ્વયં પરમાત્મા સાહેબ ઊભો હોય અને એક પરમાત્મા પણ જો એ મતિ ન ફેરવી શક્યો હોય, કારણ કે જીવ એ ગતિનો હતો. પણ હા, કોઈ જેસલ જેવો, એવો માલદે જેવો ભલે પાપી આત્મા હોય, પણ સદગુરુનું શરણું મળી જાય અને ભીતરથી જો કોરો હોય ને સાહેબ, એક પલની અંદર એની મતિ ફરી જાય અને જેસલને આ કિનારાનો ભારવટીયો સામા કિનારે સાહેબ પીર થઈ ગયો. હા, એ ગતિનો જીવ હતો. હા, પણ પેલાને તો ઘણું બધું મેં ભેગું કરી નાખ્યું હતું, એટલે મને મનુ જે ખરું ને એ દેખાય હતું જ નહીં. એટલે કૃષ્ણ પરમાત્માએ પણ વિચાર કર્યો કે ઓળે હમણાં ફરવા જ દ્યો. હા, પેલા ગોચીના બળદની જેમ ભલે ફરતા એનો સમય આવશે. એટલે એક વખત જો ચૂકી ગયા ને, આ અવતાર મળ્યો છે અને જો આમાં ન જાગ્યા અને પાછા જતા રહ્યા 84માં, તો પછી પત્તો નહીં લાગે. હા, ક્યારે લાગશે એનું કોઈ નક્કી નહીં. એટલે આવા મહાપુરુષો સતત, તમે વિચાર કરો, અત્યારે ગાયો, ભેંસો, ખેતી, તમામ જવાબદારીઓ લઈ અને બેઠેલા અને તેમ છતાં પણ આપણા માટે એક ફોન કરીએ કે બાપજી આવજો ને, તો રાતનો પોણત પડી મૂકીને આપણે ત્યાં આવું કે ના, તમારું કલ્યાણ થાય છે ને. હા, અને એટલે કીધું કે સરોવર તરુવર સંતજન ચોથા વર્ષે મેઘ, કે પરમાર્થને કારણે આ ચારોને દરિયા દેહ સાહેબ. સંત તો પરમાર્થ માટે છે. હા હા, પગ રે વિનાનો, પગ રે વિનાનો પંથે એ હાલવું. અને જાઓ મારે, જાઓ મારે, જાઓ મારે, જાઓ મારે.
ગુરુજી રે આવા દેશી રે હે મળી જાય આપણા દેશના. આવા દેશી રે હે મળી જાય આપણા દેશના. અને મોચાએ મોચાએ મારા ગુરુજી રે. પગ રે વિનાનું પંથે હાલવું. હા હા. એવું મંડળે હે ચડ્યું છે બાવા માળવે. અને સુરતા સુરતા ચડી છે આસમાન. સુરતાએ ત્રાપા જોગે વીણિયા.
સુરતાની ત્રાપા જોને અને લીધા કીધા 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 તપ તપ વિશ્રામ. પગ રે વિનાનો પંથે હાલવું રે. અને જાઓ મારે, જાઓ મારે ગુરુજી રે. પગરે વિનાનો પંથે હાલવું. આરે કાયામાં મીઠી રે આ પદમજી, હા. અને પાણીડા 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 બરે સે પાણિયા.
પારે રે એક જોગીડો, પારે ભોરે એક જોગીડો. અને લીધા લીધા વૈરાગી રે. પગ રે વિનાનો પંથે હાલવો. જય ગુરુદેવ. આરે પંથે રે જાવો અને ત્યાં નથી કોઈનો સંગાત. સાચો સંગાતી મારો સાયબો, સાચો સંગાતી મારો સાયબો રે. હરે ગુરુજી, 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 તું રે એવા ગુરુના વરદાને અંબારા એવા પગ રે વિના રે હાલણા રે. ફેરી મારી ગુરુજી વિનાનો જળ ફેરી મારી ગુરુજી વિનાનો જળ ફેરી મારી ગુરુજી, ગુરુજી, ગુરુજી વિનાનો જળ. બોલે સદગુરુ ધનજીરામ મહારાજ, વિરમદાસ, અપને અપને ગુરુ.